Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે અમારી મસ્ત મોર્નિંગ જો તડકા સાથે થઈ ગઈ છે ને અત્યારે વાગી ગયા છે 8 અને આજે તો છે હોળી, એટલે મેં જો નવા નવા કપડાં પહેરી લીધા. અને સાંજે તો આજે અમે જવાના છીએ પહેલી વાર આજે હોળીની પૂજા કરવા. અમે બે આજ સાથે આવીશું, કારણ કે એકવાર મમ્મીના ઘરે હતી, એકવાર પ્રથા હતી, એટલે મેળ આવે નહીં જવાનો. કારણ કે એવું હોય ને કે આપણે પ્રેગ્નેન્ટ હોય ને તો હોળીના દર્શન ન કરે એવું હોય ને કાંઈ, એટલે એમ નહોતા ગયા. તો હવે આજ વખતે જોઈએ, પોસિબલ બનશે તો જઈશું, કારણ કે જઈ ક્યારે આવે નક્કી ન હોય એટલે. તો મસ્ત મસ્ત સાડી પહેરશું આજે તો માપનું થશે બ્લાઉઝ તો, બાકી તો જે છે એ. અને અત્યારે મારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, તો અહીંયા બધું ક્લીન કરી નાખ્યું અને શું કહેવાય, રસોઈ પણ થઈ ગઈ. રસોઈમાં આજે છે દૂધી બટેટાનું શાક ને રોટલી ભરાઈ ગઈ. અને અહીંયા છે જય. જય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ.
Happy Holi.
Happy Holi.
અત્યારમાં જો જય બે બે કામ હારે કરે. અત્યારે ન્યૂઝપેપર એને વાંચવાનો ભારે શોખ ને ટાઈમ ન મળે, એટલે અત્યારમાં નાસ્તો કરતાં કરતાં શ્લોક વાંચ, એટલે શ્લોક હું ન્યૂઝપેપર વાંચે. હા, ઓલું ધર્મલોક હે ને, એમાં આવી છે ધૂળેટીનું બધીમાં. અત્યારે તો ડાકોર
રસોથી રહી ગઈ.
ડાકોરનો છે, ડાકોરનો
રણછોડ. રણછોડ.
બધે કેવા હોળી રમવા જતા હા, કાનાજીને માનતા હોય. દ્વારકા એવું હોય છે, ડાકોર, વૃંદાવન, કેવી મજા આવી જાય. ભગવાન કરે ને ઇન ફ્યુચર આપણે આવો લાવો મળે.
વૃંદાવનમાં તો પેલા જ અગાઉ ચાલુ થઈ જાય.
હા, થઈ જાય હતી. ત્યાં તો પબ્લિક એટલું હોય, ડાકોરમાં એટલું હોય. હમણાં જ એક દી ન્યૂઝપેપરમાં એવું હતું, જો બધે એના જ વૃંદાવન દ્વારા હોળીની ઉજવણી સાથે વર્લ્ડ રેકોર્ડનો પ્રયાસ. વાહ, કે મજા આવે કા. મને એમ આમ જવાનો શોખ, આમ ભગવાનનું ક્યાંક હોય ને, પણ આમ રમવાનું મન એટલું બધું ન ગમે. જઈને તો શોખ છે કાંજી રમવાના કાલે તમે નથી રમવું?
બધા ભેગા હોય ને તો મજા આવે.
અહીંયા તો આપણે કોઈ ન હોય ને, મા બાકી મુંદ્રા ને તમારા આ ભાર્ગવભાઈ ને આખા સોસાયટી વાળા બધા આમ ફ્રેન્ડ જેવા હતા, એટલે બધા હા, અત્યારમાં જો જય શીરો ખાય ગરમા ગરમ કાંજે.
ત્યાં તો આખો બધા કાઢી કાઢીને ભરતા.
અને હવે હું જમવા બેસી જવાની, ચાય રેડી જ છે. અને અહીંયા અમારી ફેવરેટ જય તો નહીં ખાય, શીરો ખાય એટલે.
એવું હોય?
તો સારું સારું ખવાય ને, ખીચડી થોડી ખવાય કા?
બરાબર.
ખીચડી મૂકે બીજા કા, ખીચડી તો ખાવી જ પડે.
જો અત્યારમાં તડકો તો જો, હજી 8 વાગ્યા ખાલી, પછી તો બારે નહીં નીકળે એવું હશે. જઈ તમારે કેવું સારું?
આવો.
એ એસીમાં જલસા કરજો આખો.
અમે ક્યાં જાણે મહેનત કરતો બારે તડકામાં એની જ વાત.
હા, તો અમારે કામ તો હોય ને કંઈક ને કંઈક.
મજા નહીં. ઘરમાં ને ઘરમાં હોય ને.
હા, હોય તે તો સારું. ચાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. હેલો ફેમિલી, તો વાગી ગયા છે 7 અને આજનો દિવસ તો અમે સવારે એટલા વહેલા આજે ફ્રી થઈ ગયા હતા, 10, 10:30 વાગે તો ફ્રી પણ થઈ ગયા હતા, પરંતુ મારા રૂમમાં બાકી હતું કારણ કે પ્રથાબેન સૂતા હતા એટલે એ મોડી ઉઠીને એટલે જ કામ થઈ ગયું આજે વહેલું. પછી એને પાછળ જોઈ અને પછી થોડા કપડામાં સિલાઈ કાઢવાના હતી ને એ બધું કર્યું. અત્યારે પણ આ કબાટ આખો સરખો કર્યો, અંધારામાં દેખાશે તો નહીં, પરંતુ જૈનાના કપડાં થોડાક મેસી થઈ ગયા હતા મારાને, તો પછી અત્યારે ટાઈમ હતો તો કરી નાખ્યો. અને અહીંયા જો મેં પ્રથાનું ફોટોશૂટ કરવાનું ને તો એના માટેની પ્રિપેરેશન કરી, મેં જાતે બનાવ્યું હેપી હોલી અને થોડા કલર ને એ બધું તો હું લઈ આવી હતી ગઈકાલે જ. તો જોઈએ હવે કાલ સવારે વહેલા ફોટોશૂટ કરશું. પહેલાં તો લાઇટ કરી લઈએ, ફોટોશૂટ કરશું કાલે. અને અત્યારે 7 વાગી ગયા અને અહીંયા મમ્મી બેસી ગયા, કંઈક કથા બથા સાંભળતા હશે. મમ્મી જય શ્રી કૃષ્ણ, હેપી હોલી.
જય શ્રી કૃષ્ણ. હેપી હોલી.
આજ તો જવાનું ને હોળીને દર્શન કરવા. હા,
હા, હોળી દર્શન કરવા જવાનું છે.
એમાં હોલીની સ્ટોરી શું છે? પ્રહલાદજી ઉપર જ છે ને, પ્રહલાદ ભગવાન ઉપર.
પ્રહલાદ ઉપર જ.
એ શું સ્ટોરી છે એની?
પ્રહલાદના ફઈને ખોળામાં લઈને બેહે ને પછી એને ચૂંદડી હોય ને એ હોલિકા એ ઓઢી હોય, પછી આ ભગવાન રક્ષા કરવાના જ છે ભગતની એના.
હા
એટલે એની ચૂંદડી છે એ આ પ્રહલાદની માથે આવી જાય અને એ રહી જાય ને હોલિકા દહન થઈ જાય.
હા, હોલિકા એટલે ભગવાનની ટૂંકમાં પ્રહલાદ ભગવાનની ભક્તિ એવી હતી કે ટૂંકમાં ગમે એ તહેવાર હોય તો ભગવાનની ભક્તિ ઉપર જ છે વધારે.
કરતા એટલે હા. હો, એના ઉપર છે.
કાલે ધૂળેટી છે તો કાલે કૃષ્ણ ભગવાનનું હોળી, હા, રંગ ઉત્સવ હોય છે બધે, દ્વારકા ને ડાકોર ને વૃંદાવન ને કાલ તો એમ.
હા હા, એના ઉપર રંગ ઉત્સવ કે ને એવું છે ને. હા હા, બધે ગોકુળ મથુરા ને બધાયના હોય.
હા, આપણે એમ થાય કે જાય પણ ત્યાં તો પોસિબલ થાય નહીં આપણે, પાછું ત્યાં પબ્લિક એટલી હોય ને, બાકી મજા આવે જવાની.
એટલી હોય ને. હા, અહીં ઘરમાં ને ઘરમાં રમી લેજે બધા.
હા, જોઈએ હવે કાલે એમ જ કરવું પડશે. આ બેનનું ફોટોશૂટ એ કરવું ને કાલે.
હા, એ
કાલે જો કલરને લઈ આવવાના. તમે જોઈ પિચકારી?
હા, એ જોઈ કોથળીમાં પડી.
હમ. મસ્ત નાનકડી પિચકારી એનું માટે આ થોડા કલર લઈ આવ્યા. હવે જોઈએ, કાલ સવારે વહેલા ફોટોશૂટ કરી લે.
હા,
એ બાને રમાઈ જાય ને ફોટોશૂટ થઈ જાય.
થઈ જાય.
બાકી શું કે નવીનમાં? આજે તો ગરમી ઓછી હે કે નહીં?
થોડીક ઓછી લાગે આજ.
હોળીના દિવસે ઓછી લાગે.
આજ ઓછી છે.
હવે પવન એવો આવતો હતો બારીએથી.
ધૂળ જો કેટલી છે બારોબાર.
હા, છે તે દી આથમી ગયો હવે એટલે. એ કાલ તો તમે માં ગયા હતા ને ઓલા રામા મંડળમાં, ફાઇનલી જઈ આવ્યા ને કા?
હા.
વિડીયો ઉતાર્યા ને આપણે બધા.
એક વાર જોઈ થોડોક વિડીયો ઉતારેલો, પૂરેપૂરું નતું જોયું ને.
હા.
આખું જોઈએ તો આખું ઉતરી જતું, આવતી રહી.
પણ બહુ મોટું થાય ને પછી.
બહુ મોટું થઈ જાય.
એ તો આખી રાત આવેલું હતું ને.
આખી રાત. 3 દી ત્યાં હતું.
મમ્મી તો 2:30 વાગે. હા, 3 દિવસ થયા હતું.
તો 3 દી આવેલું, પછી છેલ્લે દી કાલે.
પહેલા દિવસે આપણે બહારથી જોયું હતું.
હા.
સારું, તમારે કાલ જવાઈ ગયું ને.
હા, પાછું કે રામદેવ પીરની સમાધિ છે એ તો સૂરજ ઉગે ને પેલા જ દેવાની હોય.
હા.
એટલે એ રીતના એ લોકો ચાલુ કરે ને એટલે મોડું ચાલુ કર્યું હોય.
અને કંકોત્રા નથી લખ્યા મારા બાપ.
અરે માતાશ્રી, જાણું છું પિયરની અંદર વીરના વિવાહ હોય અને એ વિવાહમાં જો બેની ના હોય તો એ વીરાના વિવાહ અધૂરા કહેવાય છે. માટે રાજ દરબારમાંથી હું માણસ બોલાવી અને બેની સગુણાને કંકોત્રી લખું છું.
હા કુંવર રામદેવ.
હે આવા રામદેવ બોલાવે રાયકા આવજો રે. આવજો રાજાને દરબાર, રામદેવ બોલાવે રાયકા આવજો રે.
આજ નથી રે સાર્યા નથી ફેરિયા રે. નથી કર્યો રે ભગવાન, નથી રે સાર્યા કે નથી ફેરિયા રે.
થાપણવાળી કાયા હોય એ સ્વીકારવો એ રાજપૂતનો ધર્મ છે. માટે માતાશ્રી, આ શ્રીફળ મને મંજૂર છે.
હા મારા બાપ. અરે સ્વામીનાથ. અરે હા સતી રાણી, કુંવર રામદેવ કહી રહ્યા છે આ સગપણ મને મંજૂર છે. અરે હા સતી. અરે ભૂદેવ. જી મહારાજ, આ સગપણ અમને મંજૂર છે. તો ભૂદેવ, સાથે સાથે લીલુડા શ્રીફળ પણ ચીલાવતા જાઓ. જે હુકમ મહારાજ. લીલુડા નારિયલ ઝીલો રામદેવજી, લીલુડા નારિયલ ઝીલો રે.
બળદેવજી લાવે મજીલો રામદેવજી, લીલુડા નારિયેલ ઝીલો રે. પિતાજી લાવે મજીલો રામદેવજી, લીલુડા નારિયેલ ઝીલો રે. પિતાને હકન માયે રામદેવજી, પિતાને.